જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં શ્રી ગણેશનું લક્ષ્મી પ્રાપ્તિ સ્તોત્રનો પાઠ કરીશું. આ સ્તોત્રનો પાઠ એટલે ગરીબાઈ દૂર કરવાનો દેવી ઉપાય. જે વ્યક્તિ ભક્તિભાવ સાથે પૂરી શ્રદ્ધા સાથે દર બુધવારે ગણપતિના ગણેશ લક્ષ્મી સ્તોત્રનો પાઠ કરે છે, લક્ષ્મી ક્યારેય તેના ઘરની બહાર નીકળતી નથી. તેને દરેક સુખની પ્રાપ્તિ થાય છે. તેના ઘરમાં માતા લક્ષ્મી સ્થાયી નિવાસ કરે છે. તેનું ઘર હંમેશા ધન ધાન્યથી ભરેલું રહે છે. માતા લક્ષ્મીને પ્રિય એવું ચમત્કારિક લક્ષ્મી પ્રાપ્તિ સ્તોત્રનો પાઠ આ વિડીયોમાં કરીશું. જો આપને આ પાઠ સાંભળવો ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. આપણા ધર્મશાસ્ત્રમાં લખ્યું છે કે ગરીબાઈનું મૂળ મુખ્યત્વે આળસ અને બિનઆવડત હોય છે. આથી હંમેશા ઉદ્યમ કરતા રહેવું જોઈએ. ઉદ્યમ અને જ્ઞાન એ ગરીબાઈ મટાડવાનું ઓસડ છે. ગરીબાઈ તે પાપ કર્મનું ફળ છે, પછી તે ફળ આ જન્મનું હોય કે ગત જન્મનું હોય. ગરીબાઈનું દુઃખ સમાન બીજું કોઈ દુઃખ નથી. ભગવાને પૃથ્વી પર આપણને રમવા માટે મોકલ્યા. કઈ રમત રમવી તેની સ્વતંત્રતા આપી, પણ ફળ તેના હાથમાં રાખ્યું. આપણને રમવા માટે મોકલ્યા, પણ ક્યાં જન્મ અને કોને ત્યાં જન્મ આપવો તે પણ તેમના હાથમાં રાખ્યું. આપણા પૂર્વજન્મના કર્મ અનુસાર જન્મ ગરીબને ત્યાં અથવા શ્રીમંતને ત્યાં આપે છે. કેટલીક વ્યક્તિઓ ગર્ભ શ્રીમંત હોય છે અને કેટલીક વ્યક્તિઓ ગર્ભ દરિદ્ર હોય છે. કેટલાક વ્યક્તિઓ જીવનમાં દરિદ્ર હોય છે અને ગરીબને જીવનમાં ખાવા પીવાનું મળતું નથી, પહેરવા ઓઢવા તથા રહેવાની સગવડ પણ મળતી નથી, તેથી તેઓ દુઃખી થઈને રહે છે. કેટલીક વ્યક્તિઓ જીવનમાં આળસને કારણે દુઃખી છે. તેમને ઉદ્યમ કરવાનું ગમતું નથી, તેથી જેમ તેમ પશુની માફક પડી રહે છે. આવી વ્યક્તિઓ આળસ ત્યજી ઉદ્યમ કરે તો સુખી થાય. કેટલીક વ્યક્તિઓ પુરુષાર્થ કરવા છતાં તેના પુરુષાર્થમાં તે નિષ્ફળ જાય છે, તેથી દુઃખી થાય છે. આ પૂર્વજન્મનું ફળ છે. તેથી ભગવાનને સાથે રાખી ભગવાનની ભક્તિ કરી, સત્કર્મ કરી, ઉદ્યમ કરે તો ભગવાન અવશ્ય તેને મદદ કરે છે. તે ધીરે ધીરે ગરીબાઈમાંથી છુટકારો મેળવી આગળ વધે છે. ભાગ્ય બદલવાની તાકાત પરમેશ્વરમાં છે. તે ગરીબની ગરીબાઈ દૂર કરે છે. વિજ્ઞાનમાં રોગ દૂર કરવાની દવા શોધાય છે, પરંતુ ગરીબાઈ દૂર કરવાની દવા શોધાઈ નથી. આપણા શાસ્ત્રમાં આપણા સત્પુરુષોએ ગરીબાઈ દૂર કરવાની દવા આપી છે. ગરીબાઈ દૂર કરવાનું પહેલું સાધન છે દુઃખીની દુઆ. દુઃખીને મદદ કરો, તેમની દુઆ મેળવો, તમારા પાપના ઢગલા નાશ થઈ જશે, ગરીબાઈના દુઃખ દૂર થશે. ધર્મશાસ્ત્રમાં બીજી દવા છે સંત પુરુષના આશીર્વાદ. સત્સંગ કરો, સત્કાર્ય કરો, ભગવાનની સેવા કરો, ભગવાનના સંતોની સેવા કરો, પળમાં તમારી ગરીબાઈ દૂર થઈ જશે.
શાસ્ત્રમાં ત્રીજો ઉપાય બતાવ્યો છે પ્રભુની શરણાગતિ. ભગવાનને શરણે જાઓ, તેમને પ્રાર્થના કરો. પ્રાર્થનામાં ગમે તેવા વિધાતાના લેખ હશે તે લેખ બદલવાની, ગરીબાઈ દૂર કરવાની તાકાત છે. પરમાત્માની ભક્તિમાં પરમેશ્વરની કૃપાથી તમારી ગમે તેવી ગરીબાઈ હશે તે જતી રહેશે. આપણા શાસ્ત્રમાં ચોથો ઉપાય બતાવ્યો છે હંમેશા સત્ય બોલવું, સત્યનું પાલન કરવું, ક્યારેય જૂઠું બોલવું નહીં. હંમેશા સત્યનો સાથ આપવો, સત્યનું જ આચરણ કરવું. સત્ય એ જ નારાયણ છે. આપણા શાસ્ત્રમાં પાંચમો ઉપાય બતાવ્યો છે ભગવાન શ્રી ગણેશની લક્ષ્મી પ્રાપ્તિ સ્તોત્રનો. નિત્ય સવારમાં નાહી ધોઈ દીપ પ્રગટાવી આ પાઠ કરવો, મા લક્ષ્મીની આરાધના કરવી, ભક્તિ કરવી, તમારી ગરીબાઈ જતી રહેશે, તમે સુખી થશો. નિત્ય સવાર સાંજ આ પાઠ કરવો. જો નિત્ય ન થઈ શકે તો દર બુધવારે આ પાઠ જરૂર કરવો. ગરીબ લોકોને સુખી થવા, ગરીબાઈમાંથી મુક્ત થવા, દરિદ્રતાનો નાશ કરવા ગણપતિજીનું સ્તોત્ર એ મા લક્ષ્મીની ઉપાસના છે. આ સ્તોત્રનો પાઠ કરીને કેટલાયના જીવનમાં પરિવર્તન આવ્યા છે, તે ગરીબાઈમાંથી ધનવાન બન્યા છે. આ સ્તોત્રનો પાઠ કરતા પહેલા ભગવાન શ્રી ગણેશનું પૂજન કરવું અને પ્રાર્થના કરવી કે હે ભગવાન શ્રી ગણેશ, મારું દુઃખ દરિદ્રતાનો નાશ કરવા માટે હું તમારા આ સ્તોત્રનો પાઠ કરું છું. આ રીતે પાઠ કરીને સ્તોત્રની શરૂઆત કરવી, જે સ્તોત્ર આ પ્રમાણે છે. હે દુષ્ટ દુષ્ટ ગ્રહોનો નાશ કરનાર સર્વોપરી એવા વિઘ્ન રાજા ભગવાન શ્રી ગણેશને હું પ્રણામ કરું છું. હું ગણેશજીને પ્રણામ કરું છું, જે પરાક્રમી, લાંબા ઉદરવાળા, સર્પ જેવા અર્ધચંદ્ર ધારણ કરેલા અને તમામ અવરોધોનો નાશ કરનારા છે. હમ ઓમ હ્રીમ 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 હોમ હ્રીમ હેરંબા વંદન. હે પ્રભુ, તમે સર્વ પૂર્ણતાના દાતા છો. તમે અમારા માટે પૂર્ણતા અને જ્ઞાનના દાતા છો. તમે હંમેશા મોદકને સૌથી પ્રિય છો. મનથી ચિંતિત થઈને અર્થ આપનાર, સિંદૂર અને લાલ વસ્ત્રોથી પૂજન કરનાર તમે છો. ભક્તિથી ભરપૂર અને આ ગણપતિ સ્તોત્રનો પાઠ કરનારને તમે હંમેશા વરદાન આપો છો. લક્ષ્મી પોતે શરીર છોડતી નથી. જે પણ આ ગણપતિ સ્તોત્રનો ભક્તિભાવથી પાઠ કરે છે, ભાગ્યની દેવી પોતે પોતાનું શરીર કે ઘર છોડતી નથી. જે વ્યક્તિ ભક્તિથી ભરપૂર હોય છે અને આ ગણપતિ સ્તોત્રનો પાઠ કરે છે, લક્ષ્મી પોતે પોતાનું શરીર અને ઘર છોડતી નથી. ઇતિ શ્રી ગણેશ પુરાણે શ્રી ગણેશનું લક્ષ્મી પ્રાપ્તિ સ્તોત્ર સંપૂર્ણમ. બોલો ભગવાન શ્રી ગણેશની જય, બોલો મા લક્ષ્મીની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો ગરીબાઈ દૂર કરવાનો દેવી ઉપાય શ્રી ગણેશનું લક્ષ્મી પ્રાપ્તિ સ્તોત્ર.
જે વ્યક્તિ ભક્તિભાવ સાથે ભગવાન શ્રી ગણેશના ગણેશ લક્ષ્મી સ્તોત્રનો પાઠ કરે છે, લક્ષ્મી ક્યારેય તેના ઘરની બહાર નીકળતી નથી, તેને દરેક સુખની પ્રાપ્તિ થાય છે. મિત્રો, જેમના જીવનમાં દુઃખના વાદળો ઘેરાઈ ગયા છે તેમણે દર બુધવારે આ સ્તોત્રનો પાઠ જરૂર કરવો જોઈએ, કારણ કે ભગવાન શ્રી ગણેશ એ રિદ્ધિ સિદ્ધિના દેવ છે, જ્ઞાન અને બુદ્ધિના દેવતા છે, સર્વ કાર્યમાં પ્રથમ પૂજનીય દેવ છે. તેમની કૃપા દ્રષ્ટિ જે વ્યક્તિ પર થાય છે તે વ્યક્તિના જીવનમાં રહેલી તમામ સમસ્યા, દુઃખ, ગરીબી, સંકટ એ દૂર થઈ જાય છે. બુધવાર એ ભગવાન શ્રી ગણેશનો પ્રિય વાર છે. આથી દર બુધવારે ભગવાન શ્રી ગણેશનું લક્ષ્મી પ્રાપ્તિ સ્તોત્રનો પાઠ કરવાથી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવશે. આ સ્તોત્ર એ ગરીબાઈ દૂર કરવાનો દેવી ઉપાય છે. આ સ્તોત્ર જો નિત્ય કરવામાં આવે તો ચમત્કારિક ફળ આપે છે, પરંતુ જો નિત્ય ન થઈ શકે તો દર બુધવારે જરૂર કરવો જોઈએ. તો મિત્રો, આજના આ વિડીયોમાં ગરીબાઈ દૂર કરવાનો દેવી ઉપાય ભગવાન શ્રી ગણેશનું લક્ષ્મી પ્રાપ્તિ સ્તોત્ર તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો, જે સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ, જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા, સ્તોત્ર સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.